Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવારના વાગ્યા છે 9:30 અને સવાર સવારમાં પપ્પા લાયા છે મારા માટે કેરી. જો, તો મને બહુ ભાવે ખાટી વસ્તુ એ કોઠું ને કેરી. તો સ્ટાર્ટિંગમાં ભાવશે કેરી, પણ પછી ના ભાવે. વધારે મળે ને તો ના ભાવે. પણ જો નાની નાની કેરી મસ્ત મસ્ત, તો પછી ફ્રી થાઉં ને પછી ખાઉં. તો ચાલો હું પહેલાં મેગી બનાવી દઉં ને પછી ખાઈ લઈએ ને પછી બીજું બધું કામ કરીએ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ચા મારી બની ગઈ છે, હવે ભૈયા લોકોને આપી દઉં. ભૈયા હસે છે કે અમે ત્રણ જ છે ને બીજા ત્યાં બાજુમાં કામ કરે ને તો એમને નહીં હાલવાની ચા. દીક્ષા રાણી મારી મેગી ખાય છે. જો, મને એવું કે આજે તો આરામ મળશે, કાલે કેટલું ઊંઘી ગઈ હતી, પણ આવ્યા છે હવે ભૈયા લોકો કામ કરવા. તો સારું પણ છે કે ઉનાળો આવે એમ પહેલાં કામ પતી જાય. તો બાકી હમણાં તો જમવાનું બનાવવાનું કંઈ પ્રોબ્લેમ નહીં થતી. બાકી બહાર ચૂલા પર તો આખો પરસેવો પરસેવો થઈ જાય ઉનાળામાં. તો હવે ઉનાળો બી સ્ટાર્ટિંગ થવાનો જ છે. હવે ગરમી થોડી થોડી વધવા માંડી છે બપોરે. તો ચાલો હવે મમ્મીને પૂછી લઈએ શું બનાવીએ બપોરે જમવાનું. 10 વાગ્યા છે.
આ કોઈ આવી ઠીકી બનાવી હોગા.
ગાઈસ, કેરી મેં કાપી લીધી છે અને દાળ મેં ચડાવી દીધી છે ચૂલા પર. જો, તો હવે આ ખાઈ લઉં કેરી. અને મમ્મી અહીંયા મરચાં સુકવ્યા છે અને તુવેર સુકવી છે. તો ચાલો હવે મસ્ત શાંતિથી પહેલાં કેરી ખાઈ લઉં અને પછી જમવાનું બને જ છે એક બાજુ, એટલે ખાતા જઈએ, કામ કરતા જઈએ. જો પડી જાય. ચાલો, કોને કોને ખાવી છે કેરી? તું નહીં ખાતી? 11:30 જેવા થઈ ગયા છે અને રોટલી મેં બનાવી દીધી છે. તો એ શાક ખાવાનું આમ તેમ કર્યા કરે છે, એટલે પછી જામને રોટલી જ આલ દઉં એને, તો ખાઈ લે. અને કશે જતી ના તાપમાં. શું કીધું? સાંજે 5 વાગે જ નીકળવાનું રમવા. તો વાસ્તા મારી પાછળ રમે છે મમ્મી જોડે. તો હું હવે શાની તૈયારી કરું?
ટામેટા કાપી દઉં. ચાલો હવે શાક વઘારવાની તૈયારી કરી દઉં. શાક નહીં, આજે શું બનાવું છું? ચોરીની દાળ, ચોરીની દાળ. તો ચાલો હવે બનાવી દઈએ.
બીજો પોલીસ.
તો ગઈ સુનીતા અને ભાવિનભાઈ આવ્યા છે, તો એટલી ધમાલ થાય છે ને, મિતિક્ષા અને રૂહી બંને બહેનો ભેગી થાય ને તો બહુ મસ્તી કરે. તો સવારની મિત્ર યાદ કરતી હતી કે રૂહી કાલે આવશે તો બહુ રમીશ ને રૂહી આજે કીધા વગર જ આવી ગઈ. રૂહી અહીંયા આવ. દોડામ દોડી રમે એટલે એમની પાછળ આસ્થા અને સિયા એમની પાછળ દોડે. તો આ છે અમાર રૂહી. હાય કરો, હાય. જા, આસ્થા મોકલી દે, જા એવું કે જા જા. પેપ્સી પાછા ભાગી ગયા તો હાથમાં ના આવે આપણે. અને સાંજ સુધી બીજા મહેમાન પણ આવવાના છે.
પેલા પકડવાય પછી આવ્યો.
તો સુનીતાબેન આવતા શનિ રવિ રહેવાની છે એવું કે પહેલાં બહુ રહેતી હતી, મને પણ ગમે સુનીતા રહેવા આવે ને 2-3 દિવસ તો આમ કોઈ છે એવું લાગે, બાકી તો એકલું એકલું નહીં ગમતું મને. તો આજે તો એને નોકરી જવાનું છે, બપોર પછી 2 વાગ્યાથી ડ્યુટી છે એની, તો જતી રહી છે. પહેલાં છે ને ફ્રી રહેતા હતા બધા, કોઈ નોકરી નહોતા કરતા. હવે તો બધા નાનું મોટું બધા નોકરી કરે છે, એટલે હું એકલી ઘરે છું, બાકી બધા જ કરે છે. શું આસ્થાને પેપ્સી જોઈએ છે? આપો તો આસ્થાને પણ આપો તો, આપો તો. આસ્થાની પેપ્સી કોણ ખાઈ ગયું?
ચાલ પકડાય. મારી બેનની બેઠી હતી.
તો આવતા શનિ રવિ અમારા ગામમાં છે ને બાબરી છે, એટલે પછી સુનીતા પણ રોકાશે, બધા આવશે રોકાવાની. સુનીતા એકલી રોકાશે, કદાચ પિંકીબેન લોકો પણ રોકાશે. હવે એમની નોકરી એવી હોય તો રોકાય, બાકી તો સાંજ સુધીમાં આવવાના છે બીજા પણ મહેમાન. તો 2 દિવસની રોનક છે આજે અને કાલે, એટલે કે શનિ રવિ.
અને પકડવા તું.
તો અત્યારે ભાઈને સુનીતાબેન જમવા બેઠા છે અને અમારા ટેણિયાઓ રમે છે. અમારા ટેણિયાઓ સિયાને આવવા દે ને આ બાજુ. સિયા, સિયા હાય, સિયા હાય કરો, હાય. આ છોકરું મારા જોડે રમતું જ નહીં. હાય કરો, હાય. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે.
મમ્મી ચાલ.
મમ્મા પાછળ છે, ચાલ પડી જવાય, પાછળ છે. હા તો આગળ જતી રહેતી. ચાલો પાછળ છે મમ્મા.
અમને પકડાય.
ભાગ મમ્મા.
મને કઈ ભગાડ. આગળ જો બેટા, આગળ જો, આગળ જો, આગળ જો.
અરે
રોહી નહીં.
હજુ કાઢ્યા.
બાય.
હારું, બાય.
બાય.
ડબ્બામાંથી હજુ કાઢ્યા.
હારું, મેં મોઢું કરશે.
કે
એટલે કઈ ગયેલી મીટલી
તે પાછળ જતી રહી, થઈ ગયેલી હું.
શું?
તારા.
બાય.
એ તો ખોઈ જાય.
તો જમવાનું મારું બની ગયું છે અને બપોરના 1 વાગ્યા છે. સુનીતાબેન લોકો જતા રહ્યા છે. હવે કાકા લોકોને જમાડવાનું બાકી છે, પણ મમ્મી લોટ બાંધે છે તો મેં દાળ અને ભાત મૂક્યો હતો, તો મમ્મીને ભાત ઓછો લાગે છે આજે, એટલે પછી લોટ બાંધે છે મમ્મી. તો લોટ બાંધી દે એટલે પછી હું રોટલી ફટોફટ વણી દઈશ ને પછી એમને જમાડી દઈએ. ભાઈએ ઉપર રહીને દેખે છે, કામ કરે છે.
કામ કરી દીધા તો ના ના દે.
રોટલી મારી બની ગઈ છે. હવે હું કાકાને પૂછી આવું કે જમવાનું કાઢીએ કે વાર. એકદમ પથરા પથરા જ છે, ચંપલ પહેરીને જવું પડશે. મારા તો પગની એડી ફાટી ગઈ ને સિમેન્ટના લીધે એટલું દુખે છે, એટલું દુખે છે. પગની એડીમાં એટલો દુખાવો થાય છે ને, એકદમ ફાટી ફાટી ગઈ છે મારી એડી. ખંજવણ બહુ આવે છે, તો ઉડે છે પછી.
લામન.
ઓકે,
બંગડે વાટતી હોય તો વાટતો મારતા.
આપે જ કે હું. તો મમ્મી પગથિયા વાળે છે. ચંપલ નીચે મૂકી દઉં. થોડી વાર પછી એવું કે પણ ડુંગળીને એમ કાપતી થવું તો એમને કાચી ડુંગળી ખાવા જોઈએ છે. આસ્તા ક્યાં ગઈ? આસ્તા તો મારી આજે ઊંઘી જ નહીં. હા, પપ્પા જોડે છે.
3 વાગવા આવ્યા છે, ખાલી 5 જ મિનિટ બાકી છે. તો મેં થોડી વાર ઊંઘી ગઈ હતી, તો ભૂખ લાગી છે, હવે ખાવા જવું. હું પણ તો ખાવા નહીં રહીને આસ્તાને ઊંઘાડતા ઊંઘાડતા હું પણ ઊંઘી ગઈ હતી. તો લગભગ પપ્પાએ મોટર ચાલુ કરી છે, અવાજ આવે છે. તો ચાલો હવે પહેલાં ખાઈ લઈએ ને પછી પાણી. 6:15 થઈ ગયા છે સાંજના અને છોકરા બધા આ બાજુ રેતીમાં રમે છે. મીતુ, રેતીમાં નહીં, રેતીમાં સિમેન્ટમાં ના રમો, આ બાજુ રમો ચોખ્ખામાં. તો ચાલો હવે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આજે તુવેરનું શાક, રીંગણ દાણા અને રોટલી બનાવવાની છે. તો મારા હસબન્ડ પણ આજે આવવાના છે. તો પરમ દિવસના ગયા હતા સવારના વહેલા જ, તો કાલે હો રોકાઈ ગયા હતા, આજે હો રોકાવાના હતા, પણ આવે છે એવું ફોન આવ્યો છે, એટલે હવે એમના માટે બનાવી દઉં રીંગણ દાણાનું શાક અને પછી થોડી રોટલી બનાવી દઈશ. તો ચાલો હવે જઈએ કામ કરવા. તો કામ તો કરવું પડે ને, ઘર હોય ત્યાં કામ તો હોવાનું જ, ક્યારેય પણ પતવાનું નહીં ઘર હોય ત્યાં કામ. તો દુપટ્ટો લઈ લઉં. તેથી આવવાના છે પણ જસ્ટ આવી ગયા બહાર, એમની ગાડી આવી છે. છોકરા દોડતા દોડતા આવ્યા હશે. લાવો મને, આપો આપો મને, આપો ચોકલેટ. રાતના 8 વાગી ગયા છે અને અમે જમી પણ લીધું છે ને જમીને જાડુ રોજની જેમ બહાર બેસવા ગયા છે મંદિરે. અને બંને ટેણીઓ મોબાઈલ લઈને ત્યાં જાય છે જો પલંગ પર, અને મમ્મી પપ્પા પાછળ છે. મમ્મી ખાય છે ને પપ્પા ખાઈને બેઠા છે. તો હવે હું મારું કામ કરું, જે વિડીયોનું થોડું ઘણું કામ કરવાનું હોય તે. અને આસ્તા હમણાં ઊંઘશે એની દીદી જોડે છો. હવે એને ઊંઘ આવશે ને તો પછી રડવું પણ આવશે સાથે સાથે કે મમ્મા તું મને લઈ લે. દેખે છે જો. તો મારા હસબન્ડને લગભગ નાઇટ આવશે એવું કહેતા હતા, પણ હવે નોકરી મુકાય તો એમને ખબર પડે. તો 8, 8:30 એમની નોકરી મુકાય છે. છે મારી રિંગ, આ પહેરું ને તો મને માથું દુખે છે, ખબર નહીં કેવું છે. આસ્તા એ જોઈ લીધું આપ્યું કે સારું. મેં તો ચાલી રૂમમાં. તું તો કહેતી હતી.
હવે કપડાં ચેન્જ કરી લઉં અને રૂમ પણ થોડો સરખો કરી લઉં ને. છોકરીઓ હોય ને તો વસ્તુ છે ને આમથી આમ કરી દે છે. આસ્તાનો ટેડી આસ્તાને બહુ ગમ્યા. તો ચાલો, હવે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.